સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે અગિયાર સાત બે હજાર પચીસ ને શુક્રવાર, અષાઢ વદ એકમ તિથિ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે મળસ્કે બે ને સાત મિનિટથી શરૂ થઈ આવતીકાલે મળસ્કે બે ને નવ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે ઉત્તરાષાઢા. આ ઉત્તરાષાઢા નક્ષત્ર આજે સવારે પાંચ ને સત્તાવન મિનિટથી શરૂ થાય છે અને આવતીકાલે સવારે છ ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે વૈધૃત. આ વૈધૃત યોગ આજે રાત્રે આઠ ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થાય છે. આજે વૈધૃત યોગ છે. આજના દિવસે મહાદેવના મંદિરે જઈ તાંબાના કળશમાં ગાયનું ઘી લો, એની અંદર ઉપર એક તરભાણું મૂકો, એમાં સફેદ તલ, કાળા તલ અને કંઈ દક્ષિણા, અને ઉપર એક દીવો મૂકી ભગવાનને અર્પણ કરો અને ભગવાનને પ્રાર્થના કરવાની કે મારા દુઃખ દરિદ્રતા દૂર કરો. આ વસ્તુ જેને ન કરી હોય અત્યાર સુધીમાં ક્યારે પણ, તે લોકોએ કરી લેવી જોઈએ. એનાથી એના ઘરમાં સુખ શાંતિ થાય છે, એનું આરોગ્ય પોતાનું પણ સારું રહેતું હોય છે. જે બીમાર વ્યક્તિ છે એ લોકો પોતાનું આરોગ્ય સારું કરવા માટે આ પ્રયોગ કરી શકે છે. આજે રાત્રે આજે આ પ્રયોગ જે કરવાનો છે તે બપોરે બાર વાગ્યા સુધીમાં કરી લેવાનો, કોઈ પણ મહાદેવના મંદિરે જઈને. આ વૈધૃત યોગ આજે રાત્રે આઠ ને પિસ્તાલીસ મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો વિષકુંભ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે બપોરે બે ને બાર મિનિટે પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે ધન. ધન રાશિ અક્ષર છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. મિત્રો, આ ધન રાશિ આજે બપોરે બાર ને નવ મિનિટે પૂર્ણ થઈ જાય છે. ધ્યાન રાખજો, રાશિ બદલાય છે. આજે બપોરે બાર ને નવ મિનિટ પછી જે બાળકનો જન્મ થાય એની મકર રાશિ ગણાશે. મકર રાશિની અક્ષર આવે છે ખ અને જ. મકર રાશિનો સ્વામી શનિ ગણાય છે. આ મકર રાશિ આજે બપોરે બાર ને નવથી શરૂ થઈ તેર તારીખે સાંજે આઠ સાંજે છ ને ચોપન મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે એ બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહત્વ છે મિત્રો. દર વખતે હું કહું છું, યોગ્ય પ્રમાણે પૂજા વિધિ કરાવી લેવાની, જેથી કરીને જીવન સરળ બની જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, એ બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ ઉન્નતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં વહેલા ઉઠી સૌથી પહેલાં આજનું સુકન કરી લો, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય, આખું વર્ષ તમારું સુંદર રીતે જાય. આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની આજે વર્ષગાંઠ છે, આજે ઇન્ટરવ્યૂ આપવા જવાના છે, આજે કોઈ નોકરી ધંધા માટે પ્રથમવાર જઈ રહ્યા છે યા કોઈ એક્ઝામ આપવા જઈ રહ્યા છે, આજના દિવસે કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, કોઈની ડિલિવરી હોય, કોઈની સગાઈ, કોઈની છઠ્ઠીની પૂજા હોય, હવે કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. આજના દિવસે ખાસ કરીને ઘરેથી જ્યારે નીકળો છો ત્યારે અમુક પ્રયોગ કરીને જ નીકળવાનું હોય છે. એમ તો શુક્રવાર છે, તો શુક્રવારે ઘરેથી નીકળો, કોઈ કામ કરવા ન જાઓ અને એમને એમ પણ નીકળો છો, તો આજે ઘરેથી નીકળતા પહેલાં માતાને વંદન કરો. મોટી બહેન હોય તો તેને, માસી હોય તો તેને વંદન કરીને નીકળો. ઘરે દેવસ્થાનમાં પગે લાગો, પૂજાના સ્થાનમાં ભગવાનને કહેવાનું, આજે હું જે કામ કરવા જઈ રહ્યો છું મારી સાથે રહેજો. આજે શુક્રવાર છે, આજે ખાસ કરીને કોપરાનો છીણ, સાકરનો પાવડર મા ભગવાનને અર્પણ કરી ઘરમાં વેચવાથી સુખ શાંતિ થાય છે, લક્ષ્મીની પણ પ્રાપ્તિ થતી હોય છે. આજના દિવસે પત્નીને બહાર ફરવા લઈ જવું જોઈએ. પત્ની ન હોય, લગ્ન ન કર્યા હોય તો મોટી બેન છે એને લઈ જાઓ, નાની બેનને લઈ જઈ શકો. ન હોય તો મિત્રને સાથે બહાર ફરવા જવું જોઈએ, સારું સારું ખાવું જોઈએ, એનાથી લક્ષ્મીદેવી પ્રસન્ન થાય છે. આજના દિવસે કોઈ પણ કાર્ય તમે કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. તો એ સમય આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે બપોરે બારથી બપોરે એકને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે સાંજે સાડા ચારથી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે નવથી રાત્રે સાડા દસ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે રાત્રે બારથી આવતીકાલે મળશે કે ચાર ને ત્રીસ મિનિટ સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ, આજે સવારે પાંચ ને સત્તાવન મિનિટથી લઈ આવતીકાલે સવારે છ ને સાડત્રીસ મિનિટ સુધીમાં જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે કે ખોવાઈ જાય છે અથવા તમે કોઈ કાર્યનો આરંભ કરો છો તો તેનું શું ફળ છે તે આપણે જોઈ લઈએ. તો આજે એક ચોરાઈ વસ્તુ કોઈ ચોરાઈ ગઈ કે ખોવાઈ ગઈ તો ત્રીસ દિવસમાં મળી શકે અથવા મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કરેલા કાર્યમાં પ્રાથમિક શારીરિક બધી જ જરૂરિયાતો પૂરી થશે. કોઈ પણ કાર્યનો આરંભ કરો છો, ખરીદી કરો છો, વેચાણ કરો છો, નવો ધંધો પ્રારંભ કરો છો, પણ માનસિક શાંતિ નહીં મળે. માટે જે ટેન્શનવાળા ધંધા હોય કે કામકાજ હોય એ આજે ન કરવા જોઈએ, જેથી કરીને સતત માનસિક ટેન્શન રહ્યા કરે, વિચાર અને વિચારશીલ મગજ રહ્યા કરે. એટલે આજે એવા કોઈ કામ હોય તો તે નહીં કરવા. બીજા સામાન્ય કામો હોય તો તેમ કરી શકો છો. ખરીદી કરવા માટે પણ ચાલે, વેચાણ કરવા માટે પણ ચાલે. પશુની ખરીદી માટે તો ઉત્તમ દિવસ છે આજે. દસ્તાવેજ ઉપર સાઇન કરવા માટે પણ ચાલે એવો દિવસ છે. આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી વડીલ સાથે અમાન્ય જળવાય છે. ઘરના પિતા વ્યક્તિ હોય, પિતા સાથે અથવા ઘરના વડીલ સાથે સાથે ગમે તેમ મતભેદ થઈ જાય છે. સરકારી અર્ધ સરકારી કામમાં તકલીફ પણ આવી શકે છે. પિકનિકનું આયોજન થાય, સારું ભોજન મળે ખાવાનું, પણ તમારો આત્મવિશ્વાસ ડગી જશે. એટલે આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો. પણ જે લોકો રાજકારણમાં હોય એ લોકો જો આજે નવા વસ્ત્ર ધારણ કરે છે તો એ લોકોનો પ્રગતિકારક સમય શરૂ થઈ જાય છે. આવું બધું ફળ જે છે એ આજે તમને સવારે પાંચને સત્તાવનથી લઈ આવતીકાલે સવારે છ ને સાડત્રીસ મિનિટ સુધીમાં મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતને માસના માસોત્તમ પરમ પવિત્ર Ashadh Mash શુભે કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ ભૃગુવાસનવૃત્તાયામ.
હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વીડિયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજ મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વીડિયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વીડિયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.